ઓ હારી આવી છે ને. આ ભેંસ હતું તો સારું હતું. ભેંસ લેવા જવું પડશે મારામાં. ભેંસ લેવા જવું જ પડશે. અમે હેડ છે તને જવા દેજે. બહેરો લોપી જાય કે ભેંસ લાવો ભેંસ લાવો, તે અમે જવું જ પડશે મારામાં. ભેંસ લેવા ચોકન જવું. હમ.
હારું, આજ તો ખાસા દાડે ગોમમાં ઓટો નહીં માર્યો, આજ તો ગોમમાં ઓટો મારવા જવા દે છે. જોઈએ આવું ગોમમાં બધા ભાઈબંધો બધા બેઠા હોય એમના જોડે જઈએ.
કાળોજી કોનો ફોન આવ્યો?
અરે અમારે એક સંબંધી અંબાલાલ છે, એમનો ફોન આવ્યો હતો કે ભેંસ લેવાની વાત કરતા હતા.
એવું છે તે ભેંસ તો અમારા ગામમાં છે, ગલબાજી નહીં, ગલબાજી બેરો.
ઓહો, તે બતાવો. પેલા બેરાઈ રે.
ઓ ગલબાજી બેરો પેલા નામ નહીં, એ ઈવન ભેંસ છે.
હા, ઓળખ્યા ઓળખ્યા, હા બરોબર. હા, તે હું અંબાલાલ આવી આવી જ છે અત્યારે, તે આપણે વાત કરીએ, એમને ગમે તો લઈ લેવી.
આવો હા તે અબ્બાઈ આપણે લઈ જઈએ ગલબાજી, પણ હારું લોચા એક વાત નથી. એરા છે બેરા, આનો હોપર છે ને બધું મગજમારી.
એ વાત ના, એ તો એરા બેરાય, ભેંસ થોડી બેરી હે.
બોલો બોલો કાળુજી, હું વાતો કરો છો બે જણા?
હા, આવો આવો અંબાલાલ, આવો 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 આવો, બેહો બેહો.
બોલો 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 બોલો. આ મહેમાનને ઓળખ્યા ના?
અરે અમારે ખાટો કા કોઈ.
બેહો બેહો.
ઓહો છે એમ?
હા
ખાટો કાકો
બોલો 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 બોલો,
એવું
બેહો.
કેવું ચાલે કે?
તમારે લેવાની હે?
ઓહો ઓહો, હમણાં ચીકણાજી ભેંસ લેવી હતી.
એવું હે?
ઓહો, સર તમારો તો ભાડમાં
ભાળમાં તો છે, પણ આનો ડોહો બેરો ગલબોજી,
અલ્યા બેરો તો પછી તે મજા ના આવે.
પણ એ તો ડોહો બેરો કે ભે તો હારી છે કે
હા,
એવો નામ ગલબો છે ને, એના બેરા નામ ઓળખાય છે.
પણ તો ગલબોજી બેરા, ઈ ભેંસ તો બેરી નહીં કે?
બે તો બેરી નહીં હોય કે.
આપો તો ભેંસ નું કામ છે, ગલબાજી નું કામ છે કે બેરા રહ્યા.
તારે આ તો હેડો જીએ તાર હેડો.
લેડો તાણી ઘેર જઈએ તાણ, હેડો તાણ, બીજું તો હેડો ઈ કણ જઈ જોઈએ ભેંસ આપણો.
હેડો હેડો તાન જીએ તાન ઘેર.
ગલબોજી બેરા હશી. કાળુજી કેવું છે કે ઘણા દાડે ભેગા થયા?
હા બોલો અંબાલાલ. ઓ ખાસો કરો.
એટલે ખાટાજી ચમ કોડી લીધી એ તો ભેંસ બતાવવા જોશો શું કરવા જોશો?
એટલે કૂતરાનો ત્રાસ છે એ બાજુ તો, એટલે હો આ તો કૂતરો વળગે જબરજસ્ત.
એવું છે એમ? તો તો સારું કેવાય યાર. ના મુકો તો મારશે એવું અમન તો ભેંસ બત.
ના ના દેખાય ગલબાજીનો કૂવો છે. અરે આ બધી ભેંસો હોવાની છે, આ ભેંસ હાલવાની છે હોવાની એટલે.
એવું છે એમ? આ બધું ગયો છે એમ? હા, રે હાલવાનું છે.
ઓહો
ચો હોય તો કોઈ દેખાતું જ નહીં કુવા ઉપર તો.
એ તો બોલાવીએ. બેહો બેહો.
બેઠે એમ? હાલે બેઠ્યા. બોલાવજો ને ફટોફટ તાણ ઈવન. હાલે બેઠ્યા.
ગલબા કાકા, એ ગલબા કાકા, કોઈ શક નહીં છે ને?
અરે કોણ આવ્યું છે?
હા હો હો. તો હતા
હા,
તો હતા
કોણ
તમે આ ભેંસ ના ઘરાક આયા છે, ભેંસ નો.
ઓય હતા ગેસ
ભેંસના.
ભેંસના.
વાહ.
હા, એમ બોલો કે તાણે.
આ
આવો આવો આવો, બોલો, બધા મજામાં?
આવો આવો, બધા મજા. હું કરો છો ગલબાજી?
હા,
હું કરો છો?
કોઈ ના, હું કરીએ, આ ભેંસોનું કરીએ અમે.
એવું છે એમ?
હા
કેટલી ભેંસો રાખો છો?
હા,
કેટલી ભેંસો રાખો છો?
ચાર.
ચાર રાખો છો એમ?
હા, પોણી લાવજો છોકરા, પોણી બોણી પીવા.
હા હા,
પોણીનું હું તમને પૂછ્યું નહીં પાછું એટલે.
શું કરો છો?
હા
મજામાં છો ને?
લે ગલબાજી,
હા, મજામાં.
લેવડો ખાટાજી, તમે ભેંસ જોઈ લઈએ. લેવડો ભેંસ જોઈ લઈએ, ભેંસ જોઈ લઈએ, ચી વેચવાની છે તમાર.
હા
આ ડોહો એક તો હોભળતો છે નહીં.
હા, હેડો
લેવડો
હેડો તા હેજો જોઈએ.
હેડો. આ રહી.
ચીકણાજી, આ ભેંસ છે,
ચાલે નહીં,
જોવો તમે ફરી જોઈ લેજો.
ચાલેલું જ છે મારે તો, મારે તો બધી જોયેલી જ છે બધી.
ઓ તારી,
અલે આ તો બે વાતે વાળી છે, બે વાતે વાળી છે.
હા ગરબાજી, તમે બે ઓચળ જ છી, બે ઓચળ જ છીએ ને.
હા,
અલ્યા તો બે
બે વાર ચડે એમ કોઈ છે.
ના ના ચાર લે અંબાલાલ, ચાર છે, ચાર ચાર,
એ તો બે આગળ છે એટલે પેલો જોયા નહીં તે.
એવું છે એમ?
ઓહો ચાર છે.
ચાલ
આ તો પાછળ બે દેખાય એટલે
બરોબર બરોબર. ભેંસ તો હારી છે ગરબાજી તમારી,
હા
ભેંસ તો હારી છે તમાર.
આ કિંમત મેલીએ, કિંમત
હા, હારી છે. રમત
કિંમત કિંમત અને
એક લાખ રૂપિયા, એક લાખ.
પહેરો વાપરતો જ નહીં.
એક આટલી બધી કિંમત ના હોય ગરબાજી,
મારી ભેંસમાં હું ખોમી છે જુઓ, જોઈ લ્યો,
ભેંસ તો હારી છે.
જુઓ જુઓ.
ખાટાજી લેવડો તન ઘેર જઈને મોચામાં બેહીન વાત કરીએ.
ઘેરાડો વાતચીત કરીએ, બેહીન બેઠક
હા
આ બેરો તો વાપરતો જ નહીં.
કરીએ, બેઠક.
હા હા,
હલો,
ચોથી આવા ડોહા નીકળ આયા છે ભેંસ જો બેરા નીકળ.
આ બેરો
અંબાલાલ, આ ખાટો કાકો લઈને આવ્યા છે ને એવી જગ્યાએ.
આ ખાટો કાકો એ
હોભળી જાય, હોભળી જશે એમ તો.
વાહ, ઓમ બેરા છે એવું વાપરી જોય,
આમ બેરા છે વાપરી જોઈએ.
એ તો એવી વાત તો હોભળી જ
બોલો, મારી ભેંસ ગમી તો ખરી તમને?
એવું વાપરી જોય. ભેંસ તો હારી છે તમારી ચીકણાજી, ગમી?
હા, બોલો બોલો
ઓહો ઓહો
બોલો તાને, લાખ રૂપિયા કી ગલબોજી, કેટલા લેવાની છે તમારે?
બોલો બોલો.
હા, એટલા બધા માલતા હશે?
પચાસ નહીં હાલે તાન
ડોહો બેરો છે પણ જોવો તો ખરા કેવો લાગે છે કે
બેરો છે
નહીં આલે
ગરદન.
વાત તો નાખો,
હા,
એમ તો ચીકણો છે.
વાત તો નાખો પેલા,
લાખ રૂપિયા પચાસ હજાર ના કહેવાય. આ તો ડોહો બેરો છે પણ એક જીભ પાડી દેવો છે, જોવો તો ખરા.
તો વાત તો નાખો, વાત તો નાખો, વાત તો નાખો પેલા. શું થાય?
પચાસ હજાર રૂપિયા.
હા
પચાસ હજાર માં હાલવી છે?
હા,
પચાસ હજાર માં હાલવી છે?
પચાસ હજાર?
હા,
પચાસ હજાર.
ના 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 ના, પચાસ હજાર નહીં આવે.
ચમ
લાખ બોલ્યો, લાખ.
લાખ તો ના હોય, એટલા બધા હોતા હશે પચાસ હજાર રૂપિયા
લાખની તો ભેંસ નહીં,
હા,
લાખની તો ભેંસ નહીં.
લાખ લાખ, એક લાખ રૂપિયા લેવાના છે કાટુજી.
લાખ ના હોય.
તમને કીધું છે તું
એક લાખ પણ ભેંસ નહીં, એક લાખ ની
હું નહીં
એક લાખ ની તો હોવી જોવે ને ભેંસ,
તો હું સતાને રીએ.
એટલી તો ના આવે કિંમત.
છેલ્લી કિંમત બોલી જો તમારે
પચાસ હજાર કોઈ રહ્યા.
હા, તમે લઈને આવ્યા છે એટલે હવે પોચ આગા પાછા કરીએ.
પાંચ હજાર માં તો પાંચ હજાર કી.
એટલે પોચ રૂપિયા આગા પાછા કરવાની ગઈ.
હા,
પાંચ રૂપિયા આઘા પાછા.
એટલે હું શાકભાજી લઈને બેઠો છું હું. હા,
તો તમે કીધું પાંચ આઘા પાછા કરીએ એટલે.
ચોથી લઈને આવ્યો છું ભાઈ.
એટલે ડોહો ચીકણો છે,
હા,
હા, પણ અમારે ચીકણો જે
ચીકણો છે બહુ.
ખાટા ખાટા કાકા સમજાવો,
છે. ખાટા કાકા તમે થોડું સમજાવો કે
ખાટા
જો ભાઈ
યાર.
કાકા સમજાવો થોડું.
ખાટું, તમારા લેવો તો લ્યો, પણ આ કહું પાઉ પાંચ હજાર ઓછા થયો, બાકી નહીં ઓછા થાય.
અલે હોભળતો નહીં ડોહો.
લેવી તો લે, નકર થાવ.
એ આ તો ચીકણો, આ તો બગડ્યા
તાણ
આ કીધું પાછું.
ગલબોજી તો.
એ જ ને.
આમ તો બે રાશિ પણ જોત ખરા ચેવું બોલી.
હું કીધું
હા એ જ ને.
ખાટા કાકા ના હોય તો થોડા આગળ રહીને થોડી વાત સમજાઈ જાઓ. જો થોડું થોડું
જો થોડું
સમજી
સમજાવો ને.
સમજાવો, તમે સમજાવો મન તો.
આવજો.
આ તો કે લાખ રૂપિયા ના હોય ચોય આટલા બધા.
અબાજ આવો. એટલે પચાસ હજાર માં કોઈ આ ભેંસ તો નહીં, ત્રીસ હજાર ની ભેંસ છે તો સારું કે પચાસ હજાર માં લઈ લઈએ રે.
ના ભાઈ, હું એટલામાં નહીં માનું યાર.
આ તો કોઈ ના લે, આ તો બધું પટી ગયું જો ભૂસે.
હા રેડો તો એ લઈને આવ્યા છે એટલે હું એક વાત કરું છું, એસી હજાર માલ દઉં.
એટલામાં ના આવે મેલો પડે અને પચાસ હજાર માં કીસી રહ્યા.
હું પણ
પચાસ હજાર માં કોઈ છે, પચાસ માં લે આલી દ્યો જાય.
ના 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 ના, એટલામાં નહીં થાય, એટલામાં નહીં થાય. એસી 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 એસી.
એક તો હોભળતા છે ના, મથી મથી ઘરાક આવી એમાં ખોવો છો.
હું ખો ગોતી ગોતી
હોભળતા નહીં તમે, ઘરાક મથી ના આવે જહ.
રાખું બોલ ભાઈ, મને સંભળાય છે આ તો.
હમણાં જ તો પણ જવાબ આલી દો ને, પચાસ હજાર માં કહી દો પટી જાય. બોનો અપાઈ દઉં હું હજાર રૂપિયા,
એટલે તમે કીધું તમે સીધા હું વી ઉતરી ગયો યાર. અને
હજાર રૂપિયા બોનો લઈ લ્યો અને આપી દે બે. હેડો
ના ના, બોનું નહીં, એસી માં આલ્યું છે, એસી માં.
હેડો હેડો કરાવીએ.
એટલે હા કીધું એટલામાં પટાઈ દેજો.
હારું
હું કર્યું ખાટુજી
એરા એસી કોઈ પણ પંચોતેર માં પટી જશે.
એવું છે એમ? હા
એ
હા પચાસ માં તો નહીં છૂટે.
તો કયો તાણ પંચોતેર તો પંચોતેર તાણ, પંચોતેર માં રાખીએ તાણ.
વાંધો નહીં કે આપણે પંચોતેર
પંચોતેર
આનું પંચોતેર.
પંચોતેર હજાર, પંચોતેર હજાર ભેંસના
હા, પંચોતેર હજાર નહીં મેળાવે યાર, નહીં મેળાવે.
પંચોતેર હજાર માં હવે મેલો છે હાલ.
ના ના, રવા દો કરો.
બોનો આપી દેજો,
બરોબર છે.
લેજો પકડજો
બોનો આપી દો,
ચીકણાજી બોનું હાલજો.
અલ્યા યાર,
પકડજો.
લઈ લો કે હવે.
આ ખાડોજી તમે ના હતા હોત જ ના યાર.
ના વાળી દેજો. તમારો ને અમારું મન રાખો, પંચોતેર માં બરોબર છે હો.
અલ્યા યાર, હા રેડો. ચાલો ભરવા આવશો
ભરવા કાલે
કાલે
ક્યારે?
કાલે કાલે.
કાલે.
એ હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં,
એ લાવજે, ભાજી નાખજો ડોહો.
ના ના, એવું ના કરાય, માણસ સારો છે ગલબોજી યાર.
કશો વાંધો નહીં હો, કશો વાંધો નહીં.
એક તો હોભળતો નહીં.
એ હાર તાણ આવજો, કાલે ભરી જજો હો.
એ હાર આવજો તાણ હો.
એ આવજો, એ આવજો,
એ હા હા હા
હવે તો ને બેરાજી.
એ હાર હાર.
હા. જય માતાજી, જય માવડીમાં, જય રામાપીર. મિત્રો, અમારી ચેનલમાં અવનવા નવા કોમેડી વિડીયો આવતા રહેશે, તો અમારી ચેનલ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. અને જેવો પહેલાં સપોર્ટ કર્યો તો એવો નવો સપોર્ટ ફરીથી કરજો. જય માતાજી.